ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી નકલી અધિકારીઓનો જાણે રાફડો ફાટી નીકળ્યો છે. નકલી પીએમઓ, નકલી સીએમઓ, નકલી આઈપીએસ, નકલી ઈડી અધિકારી અને હવે નકલી ડેપ્યુટી કલેક્ટર બાદ હવે નકલી IT officer પણ ઝડપાયો છે. છોટાઉદેપુરના તાંદલજાના ખટાશના આયુર્વેદિક દવા વેચનારના ત્યાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને રેડ કરનાર આરોપીને પોલીસે ઝડપી લેવામાં આવ્યા છે. છોટાઉદેપુરના તાંદલજામાં ખટાશના આયુર્વેદિક દવા વેચનારને ત્યાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને રેડ કરનાર એઝાઝ હાફિઝ શેખને ઝડપી પાડવામાં આવ્યા હતા. 26મી જાન્યુઆરી 2023માં ખટાશના ફતેહસિંહ રાઠવાના ઘરે નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને એઝાઝ શેખે રેડ કરી હતી. એઝાઝ શેખે પરવાનગી વગર તમે દવા આપો છો કહીને 15 લાખ રૂપિયા પડાવી લીધા હતા. પોલીસ સ્ટેશન જવાનું કહીને શખ્સને રસ્તામાં રોકી ઇન્કમટેક્સ ઓફિસર ફરાર થઈ ગયો હતો. આ મામલે ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. છોટાઉદેપુરના તાંદલજામાં ખટાશના આયુર્વેદિક દવા વેચનારના ત્યાં નકલી ઇન્કમટેક્સ ઓફિસર બનીને રેડ કરનાર આરોપીને ઝડપી લેવામાં આવ્યા હતા.